BN news channel ગુજરાતીમાં દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાંથી રામ જન્મોત્સવની ઉજવણી. વિશ્વભર ભારત અને ગુજરાતની અંદર સમગ્ર વિશ્વની જેના ઉપર નજર છે, ભારત જેનું સાક્ષી છે, એવા વિશ્વના સર્જક મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન રામલલ્લા જ્યારે અયોધ્યા નગરીમાં કાલે બિરાજમાન થવાના છે, ત્યારે જંબુસર નગર રામચંદ્ર ભગવાનમય બની ગયું છે, રામમય બની ગયું છે. જય શ્રી રામના નારા લાગી રહ્યા છે અને જંબુસર નગરની અંદર આ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે કાલે ઉજવવાનો છે, રામલલ્લા જે બિરાજમાન થવાના છે, એની જેને કહી શકાય કે એક ભવ્ય ઉજવણી આ જંબુસર નગરની અંદર ડીજેના તાલે, ઢોલના તાલે અને નગારાના નાદે આ જંબુસર નગરવાસીઓ ઉજવી રહ્યા છે, જેના દ્રશ્યો હું આપને બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી લાઈવ બતાવી રહ્યો છું. અહીંયા આપ જોઈ શકો છો કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કેવા પ્રકારનો માહોલ છે. રામચંદ્ર ભગવાનના ભક્તો એક રામમય મોજું કેવું જંબુસરમાં ફરી વળ્યું છે, જેના લાઈવ દ્રશ્યો બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપણને હું બતાવી રહ્યો છું, જે આપ જોઈ શકો છો. સમગ્ર જંબુસર મર્યાદા પુરુષોત્તમ રામમય બની ગયું છે. સમગ્ર જેને કહી શકાય કે જંબુસર નગરમાં જય શ્રી રામ ના નારા લાગી રહ્યા છે અને જંબુસર સમગ્ર જેને કહી શકાય કે રામ ભક્તો આ ઢોલના નાદે અને ડીજેના તાલે ઝૂમી રહ્યા છે, જે બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો જેના લાઈવ દ્રશ્યો આપણને હું બતાવી રહ્યો છું, જે આપ અહીંયા નિહાળી રહ્યા છો. આપ અહીંયા જોઈ શકો છો દ્રશ્યો જંબુસર નગરના, કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે, જે આપને હું બતાવી રહ્યો છું.
અહીંયા જંબુસર નગરના કેટલાક આગેવાનો ઉપસ્થિત છે. જંબુસર નગરના પ્રતિષ્ઠિત આગેવાનો કહી શકાય, હિન્દુ ધર્મના રક્ષક કહી શકાય, હિન્દુ ધર્મની જેની જવાબદારી છે અને ધર્મ રક્ષતો રક્ષતિ જેવું સૂત્ર જેણે અપનાવ્યું છે એવા જંબુસર નગરના કેટલાક આગેવાનો છે. સમગ્ર જંબુસરમાં રામમય વાતાવરણ છે. શું નામ છે આપનું?
ગોવિંદભાઈ અંબાલાલ પટેલ.
ગોવિંદભાઈ અંબાલાલ પટેલ જંબુસર નગરના આગેવાન છે અને સમગ્ર એવી સંસ્થાઓ ચલાવી રહ્યા છે અને એમને પૂછીશું કે જંબુસર નગરમાં કેવું વાતાવરણ છે અને કેવો માહોલ છે.
જ્યારથી રામ મંદિર બનવાનું નક્કી થયું અને જ્યારથી રામ મંદિર બનાવવાનું ચાલુ થયું છે, એનો કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે. એના સંદર્ભમાં આખું ગામ ઘેલું થયું છે અને શ્રીરામ જય રામ જય જય રામના જય કરે છે અને આ શોભાયાત્રા કાઢી છે. આવતીકાલે બપોરે આ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થશે, પણ દરેક હિન્દુના હૃદયમાં પણ રામની પ્રતિષ્ઠા તો છે જ, પણ તેનો યાદગીરી થશે પાછી.
500 વર્ષથી 16 અક્ષરે લખાયેલું અને 500 વર્ષના ઇતિહાસની અંદર જે રામ મંદિર ધ્વસ્ત થયું હતું એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા થઈ રહી છે. સમગ્ર વિશ્વની જેના પર નજર છે, સમગ્ર વિશ્વ રામમય બન્યું છે, એમાં જંબુસર પણ બાકી નથી. અને આપ ઉંમર લાયક માણસ છો, તો આ બાબતે રામ મંદિરનો ઇતિહાસ શું છે અને કેવી રીતે રામ મંદિર અથવા તો રામ મંદિર બનાવવા માટેના કેવા પ્રયત્નો જંબુસર નગર અને ગુજરાતભરમાંથી થયેલા, એનો ઇતિહાસ થોડો જાણવો છે.
આમ ઇતિહાસ કરવા જઈએ તો આખો સમય નીકળી જાય એમ છે. પણ 1528માં બાબરના સેનાપતિ મીર બાકીએ એ મંદિરનો ધ્વસ્ત કર્યો અને તેને પોતાની જગ્યા કરવા માટે એની પર એ જ મલબામાંથી મસ્જિદ બનાવી અને એને બાબરી મસ્જિદ કહેવામાં આવ્યું. પણ આપણા હિન્દુઓનું ધર્મ સ્થાન હતું, રામચંદ્ર ભગવાનનું જન્મસ્થળ હતું, એટલે હિન્દુઓની એક ધગસ હતું કે આપણે ફરીથી મંદિર બનાવીશું. એના માટે આખા દેશભરમાં 76 મહાયુદ્ધો થયા. એમાં 76 મહાયુદ્ધોમાં લગભગ 5-10 લાખ લોકો શહીદ થયા છે. રજવાડાઓના આગેવાનો લડતા હતા, પછી નિર્મોહી અખોડા અને સાધુ સંતો નાગા બાવાના આગેવાનીમાં પણ અનેક યુદ્ધો લડાયા છે. અને એ યુદ્ધોના કારણે ધીમે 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 એ યુદ્ધો લડાતા ગયા, તે સાજા થયો. પણ તે વખતે કોઈએ ધ્યાનમાં નહીં લીધું કે આપણા માનબિંદો રામ જન્મભૂમિ, કાશી વિશ્વનાથ અને મથુરા, આ મંદિરોની કોઈ દરકાર નહીં કરી. પરિણામે સાધુ સંતોના એક વિશાળ સંમેલન થયું, જેને સંત સમાજની એક આગેવાની હેઠળ એક ધર્મ પરિષદની સ્થાપના થઈ અને એના આગેવાની હેઠળ જે યુદ્ધ થયું અથવા જે એને કાર્યક્રમો થયા, એમાં રામશિલાથી લઈને સૌથી પહેલા રામશિલા લાવ્યા કે જેના આધારે મંદિર બનાવવાનું છે. એ રામશિલાની દરેક ગામે ગામ પૂજા થઈ. ભારતના 5 લાખ ગામડાઓમાં આ રામશિલાનું પૂજન થયું અને દરેક ગામથી લોકોએ 1.25 રૂપિયો અને ઈંટ એ મોકલી. એને પરિણામે જે કાર્યક્રમો થયા, રામ જાનકી રથ, રામશિલા યજ્ઞ, આ બધું જે થયું એને પરિણામે આ એક આંદોલન ઊભું થયું. અને
જંબુસર નગર છે ને, જંબુસર નગરમાં રામ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો જંબુસર નગર તરફથી રામ મંદિર અને જંબુસર નગરના આગેવાનો દ્વારા ભવિષ્યનો કોઈ ઇતિહાસ હોય એવું?
રામ મંદિર માટે રામશિલાથી જ કાર્યક્રમો શરૂ થયા અને પેઢી આવતી ગઈ, પેઢી આવતી ગઈ.
દર્શક મિત્રો, આપ અહીંયા દ્રશ્યો બતાવી રહ્યો છું કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે. અહીંયા આપણે જેને કહી શકાય કે ડીજેના તાલે સૌ ઝૂમી ઉઠ્યા છે. ત્યારે ફરીવાર આપણે આ ગોવિંદ મોટા જંબુસર નગરના આગેવાન છે અને કાર સેવકની પણ એમણે ભૂમિકા ભજવી હતી. તો મોટા કાર સેવકમાં કેવો અનુભવ રહ્યો અને કાર સેવક એટલે શું અને કેવા પ્રકારના ચઢાવ ઉતાર આવ્યા અને આજે રામ મંદિર અને રામ લલ્લા લોકોના હૃદયમાં બિરાજમાન થઈ ગયા છે, તો આપનું શું કહેવું?
આમાં કાર્યકર્તાઓની અને તે કાર સેવકો બલિદાન આપ્યું, હિન્દુ સમાજે બલિદાન આપ્યું એમ કહેતા પણ ચાલે. આ દેશમાં એક જુવાળ એવો ઊભો થયો કે જે બાબરી ઢાંચો કહેવાય છે એ ખરેખર રામ જન્મભૂમિ છે, એની પરનો ઢાંચો એ આપણા હિન્દુ સમાજ માટે કલંકિત છે, તો એને દૂર કરવો જોઈએ. પરિણામે પહેલી કાર સેવા ઓક્ટોબર 90માં થઈ, 1 અને 2 નવેમ્બર, આ 3 દિવસમાં કાર સેવા થઈ. તે વખતે મુલ્લા મુલાયમ જેને કહેતા હતા બધા, મુલાયમસિંહનું રાજ હતું. એને એવું મુસલમાનોને ખુશ કરવા માટે એવું કીધું કે આ મંદિર હું છે ત્યાં સુધી અહીંયા કશું તૂટવા નહીં દઉં, મસ્જિદ તૂટવા નહીં દઈશ નહીં. પણ હિન્દુ યુવાનોને આહવાન થયું કે ભાઈ કાર સેવા કરવાની છે. પરિણામે દેશભરમાંથી લાખો કાર સેવકો કષ્ટો તે વખતે ટ્રેનો પણ બંધ કરાવી દીધેલી, તો પણ પગ ચાલવા બધા જઈને ત્યાં અયોધ્યા પહોંચ્યા અને કેટલાય લોકોની ધરપકડ થઈ અને કેટલાય લોકોને ત્યાં આગળ ગોળીબાર ઉડાવી દેવામાં આવ્યા. અને તેમાં બે બાજુની છેડેથી વચ્ચે જેટલા હિન્દુ કાર સેવકો હતા બધા શહીદ થઈ ગયા. એમાં રામ શહીદ, રામ કોઠારી અને શરદ કોઠારી એ તો ભુજમાં જ હતો ત્યાં કરવામાં આવેલા. હવે હજારો કાર સેવકો ત્યાં શહીદ થઈ ગયા.
આપણા જંબુસર નગરમાંથી કોઈ શહીદ થઈ ગયેલું હોય અથવા તો જંબુસર નગર અને તાલુકામાંથી કેટલા કાર સેવકોએ ભાગ લીધો જેનું આજે સપનું સાકાર થયેલું જોઈ શકાય છે?
આ કાર સેવાના કાર્યક્રમમાં, રામશિલાના કાર્યક્રમમાં આખા ગામમાં, આખા તાલુકાના લોકો ગયા અને આ જે કાર સેવામાં આવતા તો પહેલી કાર સેવામાં 140 કાર સેવકો કાર સેવા માટે ગયા, બીજી કાર સેવામાં 237 લોકો ગયા. આવી રીતે બે કાર સેવામાં થઈને 400 લગભગ કાર સેવકો એમાં જોડાયા હતા.
દર્શક મિત્રો, કેમેરામેનને વિનંતી કરીશ દ્રશ્યો બતાવશે.
દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે જંબુસર નગરના. દર્શક મિત્રો, આબાલ વૃદ્ધ સૌ નગરજનો જ્યારે રામમય બન્યા છે ત્યારે નાના નાના ભૂલકાઓ પણ બારીમાંથી જે ડોકિયા કરી રહ્યા છે એના દ્રશ્યો જોઈ શકો છો. નાના નાના ભૂલકાઓ, આબાલ વૃદ્ધ, ભારત દેશનું ભાવિ અને નાના નાના બાળકો પણ આમાં ભાગ લઈ રહ્યા છે, જેના દ્રશ્યો આપણને હું બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી લાઈવ બતાવી રહ્યો છું. દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો સમગ્ર રામ ભક્તો છે, રામમય બન્યા છે. જંબુસર નગર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ કાર્યકરો, જેને કહી શકાય કે અહીંયા આ રામની જે રામચંદ્ર ભગવાનની પ્રતિમા છે એને પોતાના હાથ દ્વારા જેને કહી શકાય કે ચલાવી રહ્યા છે અને જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે, જે આપ અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારના દ્રશ્યો છે. જય શ્રી રામ, દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કે કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે.
જય શ્રી રામ.
જંબુસર નગર જય શ્રી રામના નારાથી ગુંજી રહ્યું છે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. અને આ જંબુસર નગરના હોદ્દેદાર, શું નામ આપનું?
ભૂપેન્દ્ર પંચાલ.
કયું સંગઠન છે આપનું?
વિશ્વ હિન્દુ પરિષદ.
વિશ્વ હિન્દુ પરિષદના માણસો અહીંયા રામચંદ્ર ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાની પ્રતિમાને પગ પાળા જેને કહી શકાય કે વિચરણ જંબુસર નગરમાં કરાવી રહ્યા છે. તો આ બાબતે આપનું શું કહેવું છે?
વિશ્વ હિન્દુ પરિષદ આ બાબતે છેલ્લા 500 વર્ષથી અયોધ્યામાં શ્રી રામ ભગવાન, શ્રી રામલલાનું ભવ્યથી ભવ્ય મંદિર બને તેના માટે વર્ષોથી સંઘર્ષ કરી રહ્યું હતું. તેના પ્રતાપે આવતીકાલે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એ પ્રસંગ નિમિત્તે જંબુસરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. બીજા કોઈ કાર્યક્રમોનું કાલે આયોજન હોય એવું?
આવતીકાલે સવારે સમૂહમાં લાઈવ પ્રોગ્રામ જોવાનો કાર્યક્રમ છે અને દરેક હિન્દુની ઘેરે કાલે દિવાળી જેવો માહોલ જોવા મળશે.
ભવ્ય દિવાળીનો ઉત્સવ જંબુસર નગરમાં ઉજવાઈ રહ્યો છે. જંબુસર નગરજનો રામમય બની રહ્યા છે, જેના દ્રશ્યો આપણને હું અહીંયા લાઈવ બતાવી રહ્યો છું. દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કે જંબુસર નગર ડાકોરના ઠાકોરના નાદે ઝૂમી રહ્યું છે અને જય રણછોડ માખણ ચોર ના નારા જંબુસર નગરના આંગણે લાગી રહ્યા છે, જે આપ અહીંયા જોઈ શકો છો.
રામની પ્રતિમા બહાર બતાવી છે ને.
આ બાજુ દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો, જબરજસ્ત રામમય જંબુસર બની ગયું છે. રામ લલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે જંબુસર નગરની અંદર પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ કાયદો વ્યવસ્થા જળવાય, શાંતિ જળવાય અને એવા પ્રકારના દ્રશ્યો ઊભા થાય એવા જંબુસર નગરની અંદર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જંબુસર નગરના જવાબદાર અધિકારીઓ અને પોલીસ અમલદારો પણ અહીંયા ઉપસ્થિત છે અને સમગ્ર જંબુસરમાં શાંતિ જળવાય રહે એવા પ્રકારનો માહોલ અને દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આપને હું અહીંયા એક ભાઈને મળાવીશ. શું નામ છે આપણું?
પ્રતાપભાઈ સોની.
શું કહેવું છે આ બાબતે? જંબુસર નગર રામમય બની ગયું છે, 500 વર્ષની ગુલામી દૂર થઈ છે અને સમગ્ર વિશ્વની ભારત પર નજર છે, એટલે ભારત અને આદરણીય વડાપ્રધાનના જે કાર્યો છે એના બાબતે આપનું શું કહેવું છે?
આખું જંબુસર રામમય થઈ ગયું છે, કોઈ જાતનું ટેન્શન નથી. એટલે બહુ જોરદાર ભવ્ય યાત્રા ચાલે છે, એ માટે જય શ્રી રામ.
શું કહેવું છે આ બાબતે આપનું?
સરસ થયું છે, કાર્યક્રમ સારો થાય છે એવું છે. અયોધ્યામાં 500 વર્ષ પછી આપણે ત્યાં મંદિર બને છે, બહુ ગૌરવ લેવાની એવી વાત છે એવું છે. અને દેશે રામમય થવું જોઈએ એ વાત બરાબર છે.
કાલે કેવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન છે જંબુસરમાં?
તો બહુ પ્રકારના આયોજન છે. પહેલા તો સવારે શોભાયાત્રા નીકળવાની છે, દીપ પ્રાગટ્યનું છે મંદિરે મંદિરે, અને પૂજા અર્ચના થવાની છે એવું છે. એટલે બધા અલગ અલગ કાર્યક્રમો છે, ગામડામાં પણ ખૂબ કાર્યક્રમ છે. જય સિયારામ.
આગળ પણ આપણે હું દ્રશ્યો બતાવી રહ્યો છું દર્શક મિત્રો, કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે, જેના BN news ચેનલના માધ્યમથી આપને હું બતાવી રહ્યો છું. આપ અહીંયા જોઈ શકો છો સમગ્ર જંબુસરની અંદર ભાઈઓ, બહેનો, નવયુવાનો, આબાલ વૃદ્ધ જય શ્રી રામના નારા જેને કહી શકાય કે લગાવી રહ્યા છે અને સમગ્ર જંબુસર રામમય બની ગયું છે, જેના દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું. પૂરું કરી દેવું છે, આગળ ઉપર.
પોલીસ ડિપાર્ટમેન્ટ હોય ને તો એક કેમેરો માલ, હા ભાઈ પણ માલ. જંબુસર નગરની અંદર કેવા પ્રકારની કાયદા વ્યવસ્થા, કેવા પ્રકારનો પોલીસ ચુસ્ત બંદોબસ્ત અને કેવા પ્રકારના પોલીસ જવાનો પણ શાંતિ જળવાય, અવ્યવસ્થા ન સર્જાય એટલા માટે જંબુસર નગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સમગ્ર જંબુસર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ પ્રકારની અવ્યવસ્થા ન ઊભી થાય એના પણ દ્રશ્યો આપણને હું અહીંયા બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપને બતાવી રહ્યો છું, જે આપ અહીંયા જોઈ શકો છો. સમગ્ર નગર જંબુસરમાં કેવા પ્રકારનો માહોલ છે એ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપને બતાવી રહ્યો. સમગ્ર દેશ, ગુજરાતભર અને જંબુસર નગરવાસીઓ અને રાજ્યવાસીઓને બીએન ન્યૂઝ ચેનલ પરિવાર વતી રામલલ્લાની પ્રતિમા જે બિરાજમાન થવાની છે અને કાલે દિવાળીનો મહોત્સવ છે એની હાર્દિક શુભેચ્છાઓ બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી અમે આપને પાઠવી રહ્યા છે. જોતા રહો BN news channel Gujarati. Subscribe કરવાનો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારા સહયોગી ભરત પરમાર સાથે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જંબુસર.